હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હોય અને રોજે રોજ અને મોજે મોજ હોય ભાઈ. તો આજે તો આખી જમાવટ અલગ છે મિત્રો. તો સૌથી પહેલાં તો બધાને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, મહાદેવ હર. મિત્રો, આજે છે ને સવાર સવારમાં આપણે ત્રીજા માળની અગાસી પર જવું. શું કામ ખબર છે? આજે આખી રાત જોરદાર વરસાદ, જોરદાર ગાજવીજ, આટલું તોફાની બધું કે વાત જવા દો તમે, જ્યાં જોયા પાણી પાણી, આવી પરિસ્થિતિ આપણી થઈ ગઈ છે. તો આપણે ત્રીજા માળની અગાસી પર ચડીએ, એમાં એ હિમાલી અને વિવેક તો મારી પહેલાં અગાસી ઉપર ચડી ગયા છે. તો જોરદાર બધા સીન સિનેરી બતાવું ને વિવેકભાઈ એ માન હવે માનસીબેન તો હજી સૂતા છે, વિવેકભાઈ ને મમ્મી બે ઉપર ચડી ગયા છે. એ પણ તમને ગુડ મોર્નિંગ કહી દઈએ ને બધા જોરદાર સીન સિનેરી છે મિત્રો. તો હું તમને જો બતાવું હવે, જો અહીંયા પહોંચી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ રહેવાનું હોય. આપણી ચેનલની મુલાકાત લેતા હોય, મોજે મોજ ને રોજે રોજ હોય.
શું છે, કેવાક વરસાદ પડે છે વિવેકભાઈ?
બહુ વરસાદ પાણી છે હો.
જોરદાર.
આ ફૂલ પાણી ભરાઈ ગયું ચારે.
એમ હા, ઉપર આવી ગયા ત્રીજા માળની અગાસી ઉપર.
અમે છે ત્રીજા માળના અગાસી ઉપર ચડ્યા, આટલો દાખલો કર્યો.
હા, જો તો આ બધા ખેતરો, જો અહીંયા વાંધો નથી, બહુ પાણી નથી ખેતરમાં.
પોલીસ સાઈડ બધે બહુ છે.
આ બધા ખેતર છે.
માં ખેતર જેવો માહોલ છે જરા બજારમાં.
આ આપણા ગામનો આપણે ઉપરની અગાસી ઉપરથી વ્યૂ છે બધો, જોરદાર જમાવટ છે ભાઈ. જો હવે પાણીના સીન બતાવું તમને. આપણે હાલવામાં ધ્યાન રાખજો ભાઈ બધાય.
ના તો ફફાકો થાય, ટકો રંગાઈ જાય.
આ બધે જ્યાં જોઈએ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે.
વિવેકભાઈ, તમે સ્કૂલે નથી ગયા આજે?
હા, ના, આજે રજા છે. ફૂલ વરસાદ આવ્યો હતો ને,
જોરદાર વરસાદના કારણે આજે સ્કૂલમાં રજા આપી છે.
રજા છે.
મેસેજ છ સાડા છ વાગ્યામાં સ્કૂલેથી આવી ગયો છે કે આજે અતિ વરસાદને કારણે સ્કૂલ બંધ રહેશે.
હા,
કારણ કે સ્કૂલે છે ને એવું હોય કે જો આ બધી વાડી વિસ્તારમાંથી છોકરા આવતા હોય તો એના વાહન કે કંઈ હોય ને એ લઈ અને તેડવા મૂકવા જવાય નહીં, પાણી આવી ગયા હોય એટલે.
હમ
એટલે રજા ફરજિયાત સ્કૂલ વાળાએ રાખવી જ પડે.
હમ જો આ ગાડી જાય છે, જોવું જોઈએ પાણીમાંથી કેમ જાય છે. આપણે જાય છે આ ગાડી,
નીકળી જાય તો જાય.
ને પાણીમાં સાયલેન્સરમાં પૂરી ગયું પાણી.
એવું છે બધું.
હા,
અને મિત્રો, હવે હું ને વિવેકભાઈ જરાક દુકાને જાય, કારણ દુકાને શું પરિસ્થિતિ છે ગયા પછી ખબર પડશે કે ફ્રીજ બ્રિજ ને બધું ચાલુ હોય. પીનમાં એક રાત્રે જે વીજ આવી જ ને ભાઈ, આવી વીજ અમારી લાઈફમાં અમે પહેલી વખત જોઈ.
હવે છેલ્લો કડાકો કેવો હતો?
અને એવી વીજ હતી કે જે કડાકો થયો ને એમાં નાના છોકરાઓને બધા તો બીજ ગયા છે, અડધા ગામમાં તો તાવ આવી ગયો છે.
હા, હું બે ગઈ છોકરાની માં.
એવી વીજ એવી વીજ જોરદાર થઈ છે. એટલે જોઈએ કે ફ્રીજ બ્રિજ ખરાબ થયા નથી થયા, હું થયું, હું પરિસ્થિતિ છે, ગયા પછી ખબર પડશે. તો વિવેકભાઈ, તમે આવો છો ને મારી હારે?
હા,
તો હું ને વિવેકભાઈ હવે પહોંચીએ દુકાને અને જોઈએ શું પરિસ્થિતિ છે મિત્રો. અને જોરદાર વિડીયો આગળ બનાવશું, તો ખાસ આજ જોજો, જમાવટવાળો વિડીયો આવવાનો છે મિત્રો.
તો અટાણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું પપ્પા બે જઈ છે દુકાને.
જો આ પાણી જો તો પાણી પાણી
જો અહીંયા પાણી જોતા પાણી.
બતાવજે.
હા,
નીકળી ગયા, વાંધો ના આવ્યો.
હા,
આવું છે મિત્રો.
હજી જો
અરે વરસાદ ચાલુ થઈ ગયો છે હવે.
ફૂલ જો એની કોરી બહુ વાયડ આવે છે અટાણે.
હા,
ના, આપણી દુકાન છે અટાણે.
અરે મિત્રો, તમને આજે આપણે આપણે અગાસી પર બધા સીન સિનરી બતાવ્યા હતા ને, હવે તમે ખાસ જોઈ લ્યો કે અમારે કેવો વરસાદ છે મિત્રો. ખાસ જોવા જેવું શું છે રવિભાઈ, વરસાદ કેવો છે?
બહુ બહુ સારો વરસાદ છે, બહુ જ અતિશય સારો છે.
હા, જોરદાર વરસાદ ને જોતા બધું.
તળાવ તળાવ પણ એકદમ ભરાઈ ગયો છે છલોછલ
હા, એ તો હોય, પાણી પાણી થઈ ગયું બધું. કા જોવા જેવું છે આ બધું જોરદાર.
થઈ ગયો.
આ સમાજના આજે આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું નહીં? જો તો પાણી પાણી થઈ ગયું બધું. ઝૂમ કરીને બતાવવું પડી. જો સોર ભાઈ, આખી નદી બધું કમ્પ્લીટ ભર ચક થઈ ગયું છે. તો હું રવિભાઈ, ગાજવીજ કેવા હતા?
ઓહો, ગાજવીજની વાત જ મૂકી દો તમે.
નાના છોકરાને બધા બી ગયા નહીં
બહુ અતિશય ગાજવીજ.
રવિભાઈ?
એ આખું તળાવ ભરાઈ ગયું છે અને બહુ દોડતો થઈ ગયો છે તળાવ, જોરદાર ભરાઈ ગયું.
હા, જોરદાર ભરાઈ ગયો પણ
આ બાજુ તો જો
જો તો આખું તળાવ હોય ભાઈ, આપણે ઝૂમ કરીને બધું બતાવવું પડશે આજ આપણા વ્યુઅર્સને રવિભાઈ. જો તો હવે આખું તળાવ ઓવરફ્લો થઈ ગયો ભાઈ. જો અહીંથી ઓવરફ્લો થાય છે,
પાણીની આવક બહુ ચાલુ છે હજી.
જો આખું જ્યાં જોયું ત્યાં પાણી પાણી મિત્રો. આ આપણે આ સીમની અંદર ડાયરેક્ટ અહીંથી દરિયામાં જશે પાણી. આ બધું ઓવરફ્લો થયું જ ને, જે આ બધું અહીંથી ઓવરફ્લો થાય છે આપણું તળાવ. આ આપણો કાઢ્યો છે, એ આપણે ઝૂમ કરીને બતાવ્યું તો જોરદાર છે હો ભાઈ રવિભાઈ. આવો વરસાદ ને જમાવટ આખી અલગ છે ભાઈ મિત્રો. પાછળ જોવો તમે અમારા તળાવનો સીન, જમાવટ છે આખી. અમે ને રવિભાઈ હવાર હવારમાં વ્યૂ લેવા નીકળી ગયા તમને બતાવવા માટે. અને ઓર જમાવટ છે, આગળ વિડીયોમાં જોજો, જોરદાર જમાવટ છે મિત્રો. આ આપણો જે તમને હાઈવે કહીએ કાયમી, એ આ પોરબંદરથી આવે આવી રીતના સીધો દ્વારકા જાય, આ આપણો હાઈવે છે. તો મિત્રો બધાય ખાસ આગળ વિડીયોમાં બન્યા રહેજો, જોરદાર વિડીયો આજ બનાવો છે આપણે, નક્કી જ કરી લીધું છે મિત્રો. તો મિત્રો આજે છે ને વરસાદ આપણે જોરદાર થઈ ગયો છે. તમને નદી નાળાને બધા સીન સિનરી મસ્ત બતાવ્યા, જોયા હશે આગળ. હવે આપણે આગળ વિડીયોમાં જોયું હતું ને, આપણે ઓલા મોટા ખેડૂત બધા કરશનભાઈ ને રાજસીભાઈ ને બધા ગોઠવાઈ ગયા છે. તો આપણે પાછો આજે એનો અભિપ્રાય લેશું કે શું છે વરસાદ પાણીને ખેડૂતનું કેવું શું છે ને એ આપણે ખાસ જોવાનું છે. તો આપણે કરશનભાઈ બેઠા છે, રાજસીભાઈ બેઠા, જો એ બધા બેઠા છે. શું છે કરશનભાઈ, મજામાં?
અરે રામ રામ.
રાજસીભાઈ શું છે, વરસાદ પાણી કેવા છે? આ અમારે બુદ્ધાભાઈ છે.
બુધાભાઈ, તમારે શું પોઝિશન? હે ભાઈ ભાઈ, તો હું કરશનભાઈ વરસાદ વિશે કંઈક બે શબ્દ કયો અમને યાર.
કટિંગ છે, કોઈને બોલતે હે. વરસાદ તો અદા બહુ સારામાં સારો વરસે છે, એ કઈ વાંધો નથી.
હા,
ખેડૂતને એક તો માનસ જેવું છે. એક જ તકલીફ છે, વીજ વધારે પડે છે.
વીજ બહુ વધ્યો કાલ, મને તો બીક લાગી હતી એવી વીજ થઈ હતી.
એમાં ઢોર ઢાખરની, નિર્દોષ માણસની બધેની થોડીક હાનિ થાય એ વાતનું દુઃખ છે, પણ હવે દ્વારકા વાળાની મરજી, એનો દાયરો થાય.
હા, એ આપણે દ્વારકા વાળો કરે સાચું.
બસ, બાકી વરસાદ ખૂબ દીધો ભગવાને, પાણી બોરું દીધું,
હા, નદી નાળા ડેમ બધું ચલી ગયો આજ ત્યાં, અને હજી પાછો ચાલુ છે ને વરસાદ.
મોલાતે હારી છે. હા, એ તો એનું બધું થાય ઘણું
રીછાભાઈ શું કે, રીછાભાઈ કઈ વરસાદ પાણી વિશે તમારે કંઈક બોલો યાર. અમે
હારા છે વરસાદ પાણી
જોરદાર, તમારે કઈ આ વીજ બીજનો કઈ પ્રોબ્લેમ નથી થયો ને?
જોરદાર વરસાદ વરસે ધડાકા હોય. નીંદરમાં જ ઉઠી ગયા હતા બધા.
હે, એ એમ કહેતા કે ખાટલે હૂતો હતો ને હબાક ને ઊભો થઈ ગયો અને કે આમ હબાકો નીકળી ગયો એવી વીજ આવી એમ કહેતા હતા.
પડેલી.
સો ફૂટ મકાનથી સેટી વીજ પડી તો ઓલો ટાવર હતો થાંભલો, લાઈટ નો એ જ આવી.
હે, તો તે એનો અનુભવ આખો અલગ જ હશે ને.
દિશાભાઈ હજી જોઈએ જો.
પણ એમને તમારે એને ગરમ ગરમ ચા પીવડાવી દેવાય ને.
ગરમ કરો વેરું આવવા દઈએ.
ગરમ કરવા.
તો મિત્રો આવું છે અમારે રીક્ષાભાઈને આજ બીક લાગી ગઈ છે વીજની. હવે જોઈએ આગળ આગળ આપણે વિડીયોમાં હજી કેવો વરસાદ આવે છે, શું થાય છે. હજી વરસાદ જોરદાર ચાલુ છે, વાતાવરણ જોરદાર છે, એટલે જોઈએ હવે મિત્રોને તમે પણ વિડીયોમાં બધા બન્યા રહેજો મિત્રો.
હજી ગરમી બહુ વધારે ચાલુ છે.